અને ભગવતી મોગલમાનું રૌદ્ર સ્વરૂપ છે અને અત્યારે દેશને સૌથી વધારે જરૂર પડે પડી છે, જેવા હાલતમાંથી આખો દેશ નીકળી રહ્યો છે કે પરાંબાના હાથમાં, અને જાણે એ જ કદાચ મને તેમ લાગે છે કે ચેતના હોય કે આપણી બે ગુજરાતની, એક ગુજરાતની દીકરી અને બીજી વ્યોમિકા અને સોફિયા, એને એને ભાવ જગતથી ભલા માણસ એંધાણ કર્યું હોય એટલે એ મિસાઇલ ઘા કરીને આવી ગઈ. એક તાલી તો બનતી હા બંને દીકરીઓ માટે. આ સમય દેશભક્તિનો એક આખો એવો વાતાવરણ આવ્યું. સુદર્શન ચક્ર ભારતનું છે એટલે આ હરામખોરોએ કેટલા ઘા કર્યા, એક પણ ભારતની સીમાને અડી ન શક્યા. પણ મને એવું એક કલાકાર તરીકે, એક બ્રાહ્મણ તરીકે એમ લાગે કે આપણી એર ડિફેન્સ સિસ્ટમ, એનું નામ મને તમને નથી આવડતું, મુબારક, પણ એના કરતાંય આપણી આ ભગવતીની ડિફેન્સ સિસ્ટમ છે ને એ વધારે તાકાતવાળી છે કે જે મને તમારી ઉપર ગોળા આવતા હોય તો અટકાવી શકે એટલા. હજી ક્યાંક ને ક્યાંક પછી બાપુ જેવા કંઈ કેટલાય સાધુ સંતો ગિરનારની ગુફામાં, હિમાલયની કંદરામાં હાથમાં માળા ફેરવે છે. એટલે કોરોનામાં અમેરિકા કહેતું હતું મરી જાહું, બ્રાઝિલ કહેતું હતું મરી જાહું, ઇટાલી કહેતું હતું મરી જાહું, તો આપણી બાયુએ અથાણા કર્યા. એમ થોડા કઈ મરવાના હોય. હા હા હા, એ અથાણા તો વરદી પછી ખાવાના, એમ મરાય નહીં કઈ. આપણે આપણા બૈરાઓને ભરોસો હતો તો ભારત દેશ ભરોસાનો દેશ છે. અને પાકિસ્તાન વારે ઘડી અમરીશભાઈ કીધા કરે છે કે અમારે કાશ્મીર જોઈએ છે. એને ખબર છે કે અહીં કોઈ ભગુડાથી બસમાં બેઠું હોય તો મહુવા સુધીમાં સીટ નથી આપતું. બીઆરટીએસમાં બેઠા હોય કાં તો એસટીમાં બેઠા હોય, ફૂલ એમાં કાંઈ અમે જગ્યા રૂમાલ રાખી દીધો એટલે પતી ગયો, એના બાપુજીની બસ થઈ ગઈ. રૂમાલ પડ્યો હે ભઈલા, અહીં મારો રૂમાલ નથી જોતો તું, આ માથા કોઈ સીટ નથી આપતું ઈ દેશમાં. હા, અને આપણે કેટલા વર્ષોથી ગાય છીએ, કીર્તિદાનભાઈથી લઈને બધા જ ગાયકો ગાતા આવે છે કે પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ હતી, પાવાગઢ વાળી મને નો ગાય ને મારા હમ છે, પાવાગઢ વાળી મને મને દર્શન દે. હા, જો આ નહીં તો મારી પાવલી પાછી દે. આ પેલી બે લીટીમાં માતાજીની ભક્તિ છે, પણ આજે છેલ્લી બે લાઈન આવીને કે નહીં તો મારી પાવલી પાછી દે. ગુજરાતી પ્રજા માતાજીને કહી દે કે માતાજી દર્શન નો આપો તો પાવલી પાછી દેવી પડે. આ ગુજરાતી પ્રજાના મૂળ અને કુળના વડાપ્રધાન અને ગૃહમંત્રી પાસેથી પાકિસ્તાનને કાશ્મીર જોઈ છે. રામ ભજો નો ભેગું થાય. પાકિસ્તાનને કદાચ ખબર નથી કે એના દેશમાં આખા વર્ષમાં જેટલું તેલ ખાવામાં નથી આવતું ને એથી વધારે તેલ તો અહીંયા હનુમાનજી ઉપર ચડાવવામાં આવે છે. ભલા આ ઈ દેશ છે કે દુનિયાના નકશાએ જ્યારે સોનું જોયું નહોતું તેથી દ્વારકાધીશે ભલામણા હોનાની નગરી બનાવી હતી. આ ઈ ધરતીના આપણે વારસદારો છે. પાકિસ્તાનનું ટોટલ બજેટ છે ને એટલા તો આપણે અહીંયા કુંભમાં વાપરી નાખ્યા. એનું ટોટલ બજેટ છે, એને ખબર જ નથી બિચારાઓને. મારે તો એને કોઈક મળે ને તો કેવું છે કે ભાઈ તારા દેશમાં જેટલા ટોટલ મકાન છે ને એટલા તો ભારતમાં સુલભ શૌચાલય છે. ખરેખર એની જેટલી આર્મી છે એટલા તો તલાટીના ફોર્મ ભરાય છે.
તલાટીને ફોર્મ ભરાય જેટલી એની ટોટલ સેના છે. એટલે એટલે કહું છું કે આ ઈ દેશ છે. અને હું આમ પાકિસ્તાન ઉપર કવિતા મહેશ બાપુ નથી કરી મેં અત્યાર સુધીમાં, મેં કેટલાય વિષયો ઉપર કવિતા કરી, પાકિસ્તાન ઉપર કારણ કે હું શાશ્વત વિષય હોય ને એની ઉપર કવિતા કરું છું. પાકિસ્તાન ઓગણીસો સુડતાલીસ પહેલા નહોતું અને કદાચ બે પાંચ વર્ષ પછી નોય હોય નોય હોય, એટલે શાશ્વત. પણ આ દેશ માં મોગલ છે, રૌદ્ર સ્વરૂપા છે, અહીંયા ભગવતી બેઠી છે. તો આ દેશના જવાનોને સંબોધીને એક કવિતા મારે માના ચરણમાં મૂકી છે. તમારી બધાની હા હોય તો ભાઈ હલો, ભારત માતા કી. આ દેશની તેર લાખની આપણી જે બીએસએફ અને આર્મીની સેના છે એને સંબોધીને ભગવતી પરાંબા આ શક્તિ એને શક્તિ આપે એવી, એને તાકાત આપે કે એને ઘા કરેલી એકેય બંદૂકની ગોળી કે એને ઘા કરેલી એકેય મિસાઇલનો ગોળો પાછો ન આવે એવી પહેલી વખત હું મોગલમાના ચરણોમાં આવ્યો છું ત્યારે એક કવિતા એના ચરણોમાં મારે મૂકવી છે કે ચલો જવાનો બહત હુઆ અબ ખતમ કરો બારૂદો કો. ચલો જવાનો, ભારતના જવાનોને સંબોધીને મોગલમાના ચરણમાં પૂરી શ્રદ્ધા સાથે આ કવિતા મૂકું છું. ચલો જવાનો બહુત હુઆ અબ ખતમ કરો બારૂદો કો, બારૂદો કે સાથ મસૂદો હાફીઝો દાઉદો કો. ચલો જવાનો બહુત હુઆ, ચલો જવાનો બહુત હુઆ અબ ખતમ કરો બારૂદો કો, બારૂદો કે સાથ મસૂદો હાફીઝો દાઉદો કો. ભારત કા અબ કોઈ જવાન તિરંગા મેં ન લેટેગા. આ વાત સાથે તમે સહમત હોય તો તમારી તાલીનો આશીર્વાદ જોઈએ છે. ભગવતી મોગલ પાસે માગું છું, બ્રાહ્મણ છું, માગવાનો ઐશ્વર્ય અધિકાર છે મારી પાસે, અઢારે વર્ણ પાસે માગી શકું, પણ બ્રાહ્મણ એના માટે માગે ને ત્યારે એ સ્વાર્થી કહેવાય, એ રાષ્ટ્રના કલ્યાણ માટે માગે છે. હે ભગવતી, હે પરાંબા, ભારત કા અબ કોઈ જવાન તિરંગા મેં ન લેટેગા, અબ તો ગદ્દારોં કો બારી બારી દોજક ભેજેગા. हमने बरसों गीत अमन के, हमने बरसों गीत अमन के चीख चीख कर गाए हैं, लेकिन कमबख्तों ने हमको खूं के अश्क रुलाए हैं। अरे छुप छुप कर चूहों की माफक बार बार क्यों वार करो, अरे भारत मां के शेर है हम, शेरों की तरह ललकार करो। ફરવા ગયા હતા એને તમે ધર્મ પૂછો છો, મારા બીએસએફ ના આર્મીના જવાનને ધર્મ પૂછ્યો હોત ને તો તમારો ધર્મ ભૂલવાડી દેત. ધર્મ કોને પૂછાય? ધર્મ એ મારા મારા કે તમારા હાથની વાત નથી. બ્રિજરાજભાઈને જે ધર્મ મળ્યો, કીર્તિને જે ધર્મ મળ્યો, માયાભાઈને જે ધર્મ મળ્યો, એ તો પરંપરાગત મળ્યો હોય ભાઈ, એમાં હું કે તમે કાંઈ ન કરી શકીએ. અને જે ફરવા ગયા હોય એને આ આ આ સાલા પૂછે ને મારે ત્યારે એમ થાય કે છુપ છુપ કર ચૂહો કી માફક બાર બાર ક્યું વાર કરો, ભારત માં કે શેર હે હમ, શેરો કી તરહ લલકાર કરો. ઓર સુન લે દુશ્મન, આ શેર માગલ ધામના ચરણમાંથી જેટલાને ગળે ઉતરે એને સમજાય તો તમારો આશીર્વાદ કે સુન લે દુશ્મન તેરે દેશ મેં જીતનો કી આબાદી હૈ, સુન લે દુશ્મન તેરે દેશ મેં જીતનોં કી આબાદી હૈ, અરે ઉસસે જ્યાદા ભારત પર મરને કો બેટે રાજી હૈ.
તારી આબાદી કરતા તો ભારત માતે પોતાનું લીલું માથું આપી દે એ એટલા છે. ત્યારે પાકિસ્તાન તું जितना तेल पूरे साल में खाता है उससे ज्यादा तेल यहां शनि और पवन पुत्र जी पाता है। और कदम उठाओ भारत सेना, अब तो तुम्हारी बारी है। छप्पन की छाती वाला नौजवान जग पे भारी है। हिसाब बाकी है संसद का, पहलगांव का, ताज का, उरी के शहीदों की बेवा और बच्चों की लाज का। तेरह लाख नहीं हो तुम, करोड़ों लोगों की जान हो। साईं कहे मर्द जवानों तुम सच्चा हिंदुस्तान हो। રૌદ્ર સ્વરૂપ છે ભગવતીનું. એ પરંબાને પ્રાર્થના કરી છે કે મારે મારા એક પણ જવાનની આગળ શહીદ લગાડવું નથી આ દેશ અને આ સમય છે. ભલે ભારત માતા કી. ત્યારે એ પરંબાના ચરણોમાં વંદન કરું છું. તો કહેવાનો અર્થ કે એવા વાતાવરણમાંથી દેશ પસાર થઈ રહ્યો છે. તર્કીએ સામેથી પોતાનું જહાજ મોકલી દીધું કે અમે ભેગા છીએ. એટલે મેં તો લખી નાખ્યું છે, હું મારી જવાબદારીએ તમને કહું છું કે જીવો ત્યાં સુધી તર્કી ફરવા નથી જવાનો. Sairam Dave, હું જાઉં તેથી મને ગોળી મારી દેજો, કારણ કે મારા દેશની સામે કોઈ આવીને ઉભો રહીએ કે અમારે લડવું છે, તમ તારે લડવું હોય તો અમે આપશું. એ આપણા માટે ટર્કી નામનો એક દેશ આજથી કેન્સલ. ચાઇનાની જે વસ્તુ ઘરમાં આવી ગઈ મુબારક, પણ અહીંથી તો નક્કી કરજો કે આપણા દેશમાં જ્યારે પણ લૂંટવા માટે આવ્યા નહીં, પેલા વેપાર કરવા માટે આવ્યા, તો આવી ગયા મોબાઈલ મુબારક, હવે મારા ઘરમાં એકેય ચાઇનીઝ વસ્તુ નહીં આવે. આટલી કસમ લેશો ને તો ભારતના જવાનો જે લડી લડવા માટે ઊભા છે ને, યાદ રાખજો, સિયાચીનની સરહદ ઉપર અત્યારે માઇનસ ફોર્ટી ફાઈવ ડિગ્રીમાં ભારતનો જવાન જાગે છે ને, એટલે આ ભગુડામાં તબલું વાગે છે. તો આપણે ભૂલી નથી જવાનું. આ ભગવતીના ચરણમાં મારે પ્રાર્થના કરવી છે. એક બે વાત, હું તો પહેલી વાર આવ્યો છું બરાબર, અને બરાબર મારી પાસે હવે દસ મિનિટ અને સાત સેકન્ડ છે. ત્યારે મા ભગવતી મોગલના ચરણોમાં મને મેં જ્યારે મારી મારી અને કીર્તિભાઈની દોસ્તી વીસ વર્ષ જૂની છે, અને એમાં મારો અંગત દાખલો કહી દઉં કહી દઉં હા ના મારી કેવું છે, એટલે મારે બહુ ભાવ જગતનો દાખલો છે કે મને પંદર વર્ષથી એટલી ખબર હતી, હું ક્યારેય ભગુડા આવેલો નહીં, ક્યારેય મેં ભાઈલાના દર્શન, માતાજીનું એક પણ સ્થાનક મેં જોયેલું નહીં. ઓસ્ટ્રેલિયાનો મારા પરિવારનો પ્રવાસ હતો માયાભાઈ, અને હું પરિવાર સાથે જતો હતો. કીર્તિભાઈએ મારા ત્યાં પ્રોગ્રામ માટે એક ભાઈબંધને કીધેલું, એટલે ચાર પ્રોગ્રામ ત્યાં ગોઠવાયેલા, અને હું મારા પરિવાર સાથે જતો હતો. મારા બે દીકરાની વિઝા આવી ગયા, મારા વિઝા આવી ગયા, ધર્મપત્નીના વિઝા નહોતા આવતા. અને એ જ રાતે ટિકિટ હતી, એ જ રાતે અમે ફ્લાય કરવાના હતા, અને છેલ્લે સુધી ન આવ્યા. અને કીર્તિભાઈ જસ્ટ ફોલોઅપ માટે ફોન કર્યો, સવારે લગભગ દસ સાડા દસ થયા છે કે ભાઈ શું થયું, ક્યારે નીકળો? મેં ભાઈ આજની જ રાતની ટિકિટ છે અમદાવાદથી, અને હજી મારી વાઈફના નથી આવ્યા વિઝા. અને ત્યારે કીર્તિભાઈની શ્રદ્ધા કેવી છે, આ માણસ છે ને એ એ કલાકાર તરીકે તો એને બધા ઓળખે છે, પણ અમે ભાઈબંધ તરીકે ઓળખીએ છીએ. એને મને એમ કીધું કે ભગુડા બાજુ એક બે અગરબત્તી કરીને મોગલમાનું નામ લઈને તું અગરબત્તી કર લે તો અમદાવાદ પહોંચ નહીં, પેલા વિઝા આવી ગયા. હવે આ મારા જિંદગીની પહેલી ઘટના છે. હું યાદ ન કરું મહેશ બાપુ તો નગુણો કહેવા. મને મેં એક પણ થાનકના દર્શન નહોતા કર્યા ત્યારે. ફરી વાર કહું છું, પંદરેક વર્ષ પહેલાની વાત. હું એક પણ મોગલમાં મોગલમાંનો ખરેખર ફળો કેવો હોય એ મેં અત્યારે ત્યાં સુધી નહોતો જોયો. મેં કીધું પણ ભગુડા આવે કઈ બાજુ? અરે મને કે તું ગમે એ બાજુ ઊભો હોય ને એ બાજુ મોગલનું નામ લે, એ બાજુ ભગુડા આવે. આના શબ્દો શબ્દ એક પણ શબ્દ ચોયરા વગર કહું છું. તો જે બાજુ તું અગરબત્તી રાખ ને એ બાજુ ભગુડા આવે, સાંભળજો. એટલે મેં કીધું સારું. અને આખું પરિવાર ટેન્શનમાં હતો કે મારી વાઈફના જ વિઝા ન આવે તો ટૂર જ કેન્સલ થાય. અને મેં આ અગરબત્તી કરી અને અગરબત્તી હજી તો પૂરી ન થાય, પંદર મિનિટમાં એ વિઝા મારા આવી ગયા હતા. આ મારો અંગત દાખલો ભાઈ કીર્તિ. તે દિવસથી હું શ્રદ્ધાથી જોડાયેલો. પછી તો બધા ધામમાં જવાનું બન્યું અને આજે અહીંયા આવવાનું બન્યું. ત્યારે મા ભગવતી મોગલના ચરણોમાં મેં પહેલી વખત આવ્યો છું તો મેં માયાભાઈ ચાર છંદ લખ્યા છે. મારો અવાજ આ કીર્તિદાનભાઈ બહુ સુરીલું ગાય છે, હા, અને એ હવાર સુધી ગાતા રહીએ, દેવરાજભાઈ હવાર સુધી ગાતા રહીએ, આપણને રૂડા જ લાગે. આ હું ગાતો નથી, એક ચોખવટ કરી દઉં, અને હું નથી ગાતો એ એક સમાજ સેવા જ છે ખરેખર. નહીં, હું નથી ગાતો. તો એ ભગવતી મોગલના ચરણોમાં પદ્ધરીના ચાર બંધ હું મૂકું છું અને મારો ભાવ છે આ, ક્યાંય ભૂલચૂક હોય તો ક્ષમા યાચના કરજો. મોગલ પ્રતાપ અણનમ અમાપ, હાથોમાં સાપ ભાંગે વિલાપ. મોગલ પ્રતાપ અણનમ અમાપ, હાથોમાં સાપ ભાંગે વિલાપ, મારી તરાપ કષ્ટો ને કાપ, જગદંબ છાપ મોગલ મિલાપ. મોગલના જાપથી આપ આપ સૌ ટળે પાપ હો રણુકાર. મોગલ ઉદાર શક્તિ અપાર, ભવ પાર પાર મોગલ ઉતાર. મારી સાથે બધાનો તાલ જોઈએ મને. હે ભગવતી, અમને આ ભવસાગરમાંથી બહાર કાઢ. મોગલ ઉદાર શક્તિ અપાર, ભવ પાર પાર મોગલ ઉતાર. મોગલ પ્રતાપ અણનમ અમાપ, હાથો મસાપ ભાંગે વિલાપ, મારે તરાપ કષ્ટો ને કાપ, જગદંબ છાપ મોગલ. મોગલ ના જાપથી આપ આપ સૌ ટળે પાપ હો રણુકાર. મોગલ ઉદાર શક્તિ અપાર, ભવ પાર પાર મોગલ ઉતાર. જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય મોગલ, જય હો. દેવી પ્રચંડ નવખંડ, દેવી પ્રચંડ નવખંડ, ખંડ મોગલ યખંડ, ધરતી બ્રહ્મંડ, પાપી ને દંડ, ભગતો ને ઠંડ, ગાળે ઘમંડ, પોક બંડ દેવી પ્રચંડ નવખંડ ખંડ મોગલ અખંડ ધરતી બ્રહ્મંડ પાપીન દંડ ભક્તો ને ઠંડ ઠંડ ગાળે કમંડ પોકાર બંડ ચારણ નો પંડ માગે ન પંડ મોગલની મહેરુ મુસળધાર મુસળધાર મુસળધાર. મોગલ યુદાર મોગલ યુદાર શક્તિ અપાર ભવ પાર પાર મોગલ યુદાર. હે ભા, હે પરાંબા, હે ભગવતી, મોગલની હાક મોગલની હાક જીલે ન જાક નીકળે જો વાંક થઈ જાય ખા જાય ખા. શક્તિનું એવું રૌદ્ર સ્વરૂપ કે એની નેણની જો મરોડ બદલે તો પૃથ્વીની ભૂગોળ બદલે. આ એવી ભગવતી. એટલે એટલે ચારણો એમ કે ગુપ્ત શક્તિ છે ભાઈ. એની એની પ્રકૃતિની મરોડ બદલે તો ધરતીની ભૂગોળ બદલી જાય. એટલે મોગલની હાક જીલે ન જાક નીકળે જો વાંક થઈ જાય ખાક ચારણનું નાક. જે કુળે એવી જગદંબાઓ આપી છે અને સદાય સો સો બસો બસો વર્ષની કવિતાઓ જીવતી રાખી. મહારાણા પ્રતાપ કે છત્રપતિ શિવાજી, યાદ રાખજો, આ પાઠ્યપુસ્તકોના લીધે નથી જીવતા, આ ધરતીના ચારણોને લીધે જીવે છે. કે જેણે વીર રસની વાતો કરી કરીને પોતાના ગળા તાણી તાણીને મહારાણા પ્રતાપની કે શિવાજીની વાતને જીવતી રાખી. મોગલની હાક જીલે ન જાક નીકળે જો વાંક થઈ જાય ખાક ચારણનું નાક શક્તિ યથાક રાજાને રાખ તું ઢાક ઢાક. ના થાય મજાક, ના થાય મજાક ડમર ન ડાક મોગલ ના પરચા સાર ધાર મોગલ યુધાર શક્તિ અપાર ભવ પાર પાર મોગલ યુધાર. ઓ ખાન ધામ, ઓ ખાન ધામ ભીમરાણા નામ, ઓ ખાન ધામ ભીમરાણા ગામ રાણે સર રાણે સરના બાયલાની આમ ભગુડા વિરામ હૈયા મહામ ભગતો ન કામ શત્રુ ન ડામ. સાઈ પ્રણામ, સાઈ પ્રણામ સો સો સલામ, સાઈ પ્રણામ સો સો સલામ, સાઈ પ્રણામ સો સો સલામ મોગલ ને વંદન વાર વાર મોગલ યુધા શક્તિ અપાર ભવ પાર પાર મોગલ યુધા. હે પરાંબા, હે શક્તિ, વાહ કીર્તિભાઈ.
જગતગુરુ શંકરાચાર્યજી માયાભાઈ, જેણે સનાતન ધર્મની આજે આપણે વ્યાખ્યા આપીએ છીએ, આ ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગ સમગ્ર સનાતન ધર્મને ફરી બેઠો કર્યો હોય એ જગતગુરુ શંકરાચાર્યજીના સંકટા સ્તોત્ર હું ભગવતી મોગલમાના ચરણે મૂકું છું. હે ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદિનુતે, ગિરિવર વિંધ્ય શિરોદિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે. હે ગિરિ નંદિની નંદિત મેદિની વિશ્વ વિનોદિની નંદિનુતે, ગિરિવર વિંધ્ય શિરોદિની વાસિની વિષ્ણુ વિલાસિની જિષ્ણુનુતે. ભગવતી હે શિતિ કંઠ કુટુંબિની ભૂરી કુટુંબિની ભૂરી કૃતે, જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક પરદિની શૈલ સુતે મા, રમ્યક પરદિની શૈલ સુતે. જાગો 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 શક્તિ જાગો જાગો. શતખંડ વિખંડિત રુંડ વિતુંડિત શુંડ ગજાધિપતે, નિતભુજનંદ વિપાતિત મુંડ ભટાધિપતે, રિપુગજ ગંડ પરાક્રમ શુંડ મૃગાધિપતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક પરદિની શૈલ સુતે મા, રમ્યક પરદિની શૈલ સુતે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. સુમનઃ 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 સુમનોરમ ક્રાંતિ દૂતે, સુમનઃ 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 સુમનોરમ ક્રાંતિ દૂતે, ચિત રજની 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 કર વક્ત્ર ભૂતે, સુનયન વિભ્રમર ભ્રમર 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 ભ્રમરાભિદુતે. જય જય હે મહિષાસુર મર્દિની રમ્યક પરદિની શૈલ સુતે માં, રમ્યક પરદિની શૈલ સુતે માં રમ્યક. બધાનો હાથ, બધા એક સાથે આ દેશની અખંડિતતા માટે, આ દેશની શાંતિ માટે. રમ્યક પરદિની શૈલ સુતે માં, રમ્યક પરદિની. જય માતાજી, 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 જય માતાજી. હે માં. બોલીએ મોગલ માત કી. આભાર. પહેલી વાર માના ચરણે એવું વાતાવરણ છે કે આખા દેશને માના આશીર્વાદની જરૂર છે, આ દેશના જવાનોને માના આશીર્વાદની જરૂર છે. ત્યારે આપણે બધા એક છીએ તો જ ભેગા છીએ અને તો જ જીવતા રહેશું. મોગલ માના ચરણે ફરી ફરીને આપણે એ જ જાણીએ કે આપણે એકબીજા સામે તલવાર નથી તાકવાની, આપણે તાકવાની છે એ બધા ઓલી બાજુ છે. બસ એટલું યાદ રાખજો. માયાભાઈએ, કીર્તિદાનભાઈ આજના કાર્યક્રમ માટે મને યાદ કર્યો એ બદલ પહેલી વખત મેં કંઈક મારી વાત રજૂ કરી. બરાબર ત્રીસ મિનિટ તમે જુઓ અને દસ સેકન્ડ થઈ છે. ના ના, આ તો વાત છે ખાલી, આ તો બજેટ પ્રમાણે તમે મને કીધું હતું એટલે હું કહું છું. તો ફરી ફરીને હું ભાઈ પોપટભાઈ માલધારી, સરસ મજાનો લોક સાહિત્યકાર, નવી પેઢીના કલાકારો પણ છે અહીંયા. એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી કાર્યક્રમનું સંચાલન આપો પોપટભાઈ માલધારી. ધન્યવાદ. બરાબર છે.